બે ત્રણ દીથી ગામમાં હે ને આટો મારવા નથી ગયો. હું ગામનો મુખી, મારે તો આટો મારવો જ પડે. લાય ગામમાં આટો મારતો આવું. કાંઈ તકલીફ બકલીફ તો નથી ને?
એ હરિરામ,
બોલ ને.
બસો રૂપિયા ઉછી નાખ દે.
મારી પાસે પૈસા? હે, મારી પાસે પૈસા? કાકા તે ક્યાંય બજારમાં તો હાલે એવું ન રહેવા દીધું, આ તે વંડીએ સડાઈ દીધા. પાછો કે બસો રૂપિયા દે.
તેમાં મારા માથે શું ખારો થાસ?
આ બધું તે જ કર્યું છે, આ બધું તારા લીધે થયું છે.
મેં શું એવું કર્યું એ ભલામણા?
એ તે જ કર્યું છે, તું નોખા નોખા આડિયા આપે. એ ગામમાં ક્યાંય કોઈ આપણને પાંચ રૂપિયા દેવા રાજી નથી. જ્યાં આડિયો આપે ત્યાં હલવાઈ જાય, જ્યાં આડિયો આપ્યો ત્યાં હલવાઈ જ જાય.
એ હરિરામ, પૈસા કમાઈને એવો એક આઈડિયો આવ્યો મગજમાં.
શું છે? એ મારે તારો એકેય આડિયો સાંભળવો નથી. મને એવું લાગે છે કે મારે તારી હારે રહેવાનું જ બંધ કરવું પડશે. ગામમાં તું ક્યાંય મને વ્યવહારમાં નહીં રહેવા દે.
પણ તું એમ કર, આ છેલ્લે છેલ્લે મારી એક વાત સાંભળ, જો તને પૈસા ન મળે ને તો તમ તાર તું કોઈ દી મારા ન રહેતો. હાલ બસ,
ભુરિયા, આ પૈસા નથી ને એટલે આ તારો આડિયો મારે સાંભળવો પડે. શું છે બોલ?
આય આય, રેડી? હાલ હાલ લઈ લે.
આ નકટાને કેટલી વાર કેવું મારે શેઢો ખોતરે જ આવે, ખોતરે જ આવે. એ તો આજ ઘરે હતો નહીં, નકર આજ છે ને બે ફટાકા દાબા હતા. એ મુખી,
બોલ ને.
એ તમે ગામના મુખી હો, કાંઈક ઓલા ખજૂરિયાને કહેવાય.
એ હું કાંઈ કહેવાનો નથી. આ તારે તો કાયમનું થયું.
આ મુખી નથી સાંભળવું, મત લેવા તાને સારું લાગતું તું.
એવા ત્રણ મતે તારા હું ગામનો મુખી નથી બન્યો. નાના મોટાનો તારો રાખો. આ ગામ વિશે ગગલાવા મણો છો.
વાહ મુખી વાહ, અત્યારે તમને આ ત્રણ મતની ગણતરી નથી, પણ આમ જો અત્યારે ભલે તમે ખજૂરિયાનું પડખું તાણો હો, પણ આગલી ચૂંટણીએ તમને સમજાશે કે આ ત્રણ મત શું છે.
એટલે એવા ત્રણ મતનું મારે કાંઈ નથી, પણ તમે બે હે ને જરીફ લઈ આવો. એ જેદી શેઢો પાડે ને તેદી ભાગ પાડી ગયો.
એ મુખી, એ જીરીફ મગાવી એટલે મારે એકલાને પૈસા દેવાના?
એ એમાં પૈસા ન ખર્ચવાના હોય, સરકારી જરીફ હે ને મગવી લેવાય. કાલ હું વાંકાનેર જવાનો હોઉં, કાલ મારી હારે તૈયાર થઈ જઈએ.
એ વાંધો નહીં મુખી, કાલ હું સવારમાં આમ તો આઠ વાગ્યા તૈયાર થઈ જાય.
તો સારું સારું.
મારા બેટા ત્રણ મત છે ને તો મારે કેવી ગરજ કરવી પડે છે. આ આગલા વર્ષે જો ચૂંટણીમાં હે ને ઊભું ન રહેવાનું થાય ને તો આને ત્રણ ધડાકા મેકર.
મારો દીકરો મારો ત્રણ મત ગણાવી દીધા અને જીતી ગયો એટલે મજો દાદાગીરી વાપરે છે. તો કાંઈ વાંધો નહીં. આમ જો આ રૂડા બાપા હું છે ને એ અલ્ફાન ચૂંટણીએ તને ખબર પડશે.
જોયું હરિરામ, જોયું? સમજો ભગવાનને આપણને વંડીએ સડાયા, પણ શું હાટું? પૈસા વાળા બનાવવા હાટું.
જે જ્યાં પૈસા વાળા બની ગયા છે તારડો આવજે, આપણે ઘરે જ આવી આ બધું કમ્પ્લીટ કરી પછી ગ્રાહકે ગોતવો પડશે ને, હમણાં ક્યાં પૈસા વાળા બની જાવી.
એ બાપા ગરાગ આખું ગામ થઈ જશે, પણ તું આની દવા બવા બનાવીને આમ જો તું હાલ ને બાપા, બધું થઈ ગયું.
મારો દીકરો મારો આ કયો મારું કમાડ ઉઘાડું મીક્યું? હય કયો લ્યા? હય, આ મારો દીકરો મારો ઘેરે કોઈ છે નહીં, તો કયો કમાડ ઉઘાડું મીકીને વ્યો ગયો છે? લાય ઓલા રૂડિયા ડોહા પાસે જવા દે. દીકરો મારો મને ગામમાં વગઈ વગઈ જ કરે છે કે મારો શેઢો ખોદી નાખે, મારો શેઢો ખોદી નાખે છે. એને રે અને નહીં કહું ને તો એ ગામ આખામાં મારું ક્યાંય બેહે એવું નહીં રહેવા દે.
ઓય બાપા રે, ભુરિયા તારા ડો કાંટા લાગે હે ના.
એ કાંટા તો લાગે, એમનામ થોડા પૈસા હે. નાઈ ગયો કા?
ઓય બાપા રે, જો લો આમ જો.
એ નાખ ને નાખ ને
અરે અરે આમ જ લઈ લેવા દે.
નાખ નાખ હાલ. પણ હરિરામ આમ જો આપણે એટલા પૈસા વાળા બની જઈશું, એટલા બની જઈશું ને પૈસા તો તો એની વાત જ જવા દે.
હે દવા પણ હારી બનાવજે હો.
હા, એ દવા નો હોય આ. એ હા, એ તારા બાપ આપણે છે ને એ આ બધા ગામને ઉલ્લુ જ બનાવવાના છે.
પણ ભુરિયા આપણે આ ગામ પૂરતી જ બનાવવાની દવા.
એ ના, આ ગામમાં પૂરી થઈ જાય એટલે બીજા ગામ વહી જવાય, બીજા ગામથી ત્રીજા ગામ.
વાહ ભુરિયા વાહ, તો તો આપણે ધોમ પૈસા કમાઈશું.
હા કા મારો છેલ્લે છેલ્લે આઈડિયો સાંભળવા રહ્યો તે કામ થઈ ગયું.
તું કાંઈ કા તૈયાર કર. હા હો ભુરિયા, હા લે લે કાંઈ કા દવા બનાય.
અય ડોહા ઊભો થા. શું એટલે તું ગામમાં દેકારો કરી કરી કરસ કે મેં તારો શેઢો લઈ લીધો, શેઢો લઈ લીધો, આખા ગામમાં વગવી નાખ્યો મને.
એ તો કાંઈ વાંધો નહીં, એ તો મેં મૂકીને કીધું હે, કાલ ખબર પડશે તને જ્યારે તારી માથે કેસ થાય છે ને ત્યારે.
કા એટલે મેં તારો શેઢો લીધો છે, એ સોમા હે તે ખૂટા ખેવેલા છે.
એ તો કાલ ખબર પડશે, કાલ.
એટલે તારે મારા માં કેસ કરવો છે એમ?
હા, કેસ કરવો જ છે હવે.
તારે રહ્યું ને આ સંબંધ ઉપર પાણી ફેરવવું જ છે ને.
હા હા, ભલે ફરે.
તું રહ્યો ને આમ નહીં માન, આમ નહીં માન, મારે રહ્યો ને આમથી તો હવે જેલમાં જાવું ને આમથી જાવું. સમજો કરવો કેસ, કેસ કરવો હે? આમ જો કેસ કરવો કેસ કરી દીજે ને તાર ગામને ભેગા કરવા ગામને ભેગા કરી દીજે. ત્યાં કાળ આમ જો જરીફ લાવીને તોય હવે નથી દેવું, નથી દેવું, નથી દેવું. લે.
મારો દીકરો મારો કેવો મજો ઘરે આવીને મારી ગયો. કાંઈ વાંધો નહીં, એ તો કાલ પાછો મૂકીને બોલાવું.
ચાલો ભાઈઓ, આપણા ગામમાં દેશી દવા આવી ગઈ છે ભાઈઓ, લઈ જાયજો.
માથું દુખતું હોય, પેટમાં દુખતું હોય, પગના હાથા દુખતા હોય, દેશી દવા આવી લઈ જાજો ભાઈઓ.
ગઢા થઈ ગયા હોય તો જુવાન થઈ જાઓ બાપા, ખાલી અડધી જ કલાકમાં એવી દવા આવી ગઈ આપણા ગામમાં.
દેશી દવા આવી બાપલીઓ લઈ જાઓ.
મારું બેટું આ દોરા વાળે તો હજ કરી નાખી, પણ કાંઈ વાંધો નહીં, હમણાં ગામમાં જઈને એક પડી લઈને બધા કાળા કરી નાખું.
હાલો દવાઈ લઈ લો, દવાઈ લઈ લો ભાઈ.
એ પૂજા, તારું ડોવું આપણે કેરના બજાર બજાર રખડી કોઈ ગામમાં આપણને ભેગું થયું નહીં. આ દવા વેચશું કેમ?
ભટકાઈ ગયો, ભટકાઈ ગયો, ભૂતને પીપરો ભટકાઈ ગયો, આમ નજર કર.
મૂકી આવે.
હાલો દવાઈ લઈ લ્યો બાપા, દવાઈ લઈ લ્યો,
મારા દીકરા મારા આ સીની દવા વેચે, લાય પૂછપરછ તો કરવી જ છે.
લઈ લ્યો બાપા દવાઈ.
એ ભાઈ, સીની દવા વેચો હો?
એ બાપા, માથું દુખતું હોય, હાથા દુખતા હોય, પેટમાં દુખતું હોય અને જુવાન થવું હોય, બધી દવા અમારી પાસે છે.
જુવાન થવાની દવા?
હા હા બાપા, જુવાન થવાની દવા.
પણ આ દવા લાયા ક્યાંથી?
બાપા, આ દવા અહીં થોડી મળે, ઠેઠ આફ્રિકાના જંગલમાંથી લાયા છે.
ઠેક આફ્રિકાથી?
હા.
અરે બાપા, તમારે દવા લેવાની છે કે નકરી વાત જ કરાવવાની છે?
મારું બેટું જુવાન થઈ જાવ ને તો આ કારાવાડની પડિયું ન લેવી પડે મારે.
અરે ભાઈ, ઠેઠ આફ્રિકાના જંગલમાંથી લાવી છે અને નોખી નોખી જડીબુટી ભેગી કરી અને અમે દવા બનાવી છે.
અરે ભાઈ, આ તમારી એવી દવામાં ખાતરી શું કે અમે જુવાન થઈ જ જાવી?
અરે મૂર્ખા, તને ન ખબર હોય, એ અમારા ગુરુ રહ્યા ને એ ત્રણસો વરાના છે અને ઈ અમને કે એવી રીતે જ બનાવી છે અને ઈ અમને અહીંયા વેસવા કાઢે છે.
એ કોઈ ત્રણસો વરા ન જીવે.
અરે ભાઈ, મારે તને કેમ સમજાવવો, ઈ આ જડીબુટી ખાઈ ખાઈને જ જીવે છે એવું લાગે. થોડાક ગઢા થાય એટલે જડીબુટી પાછી ખાઈ લે એટલે જુવાન.
મારું દીકરું મારું આ હાસુ હશે તો લાઈને હું આ દવા લઈ લઉં, જુવાન થઈ જાય.
અય ભાઈ, શું આમ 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 કરે?
કાંઈ નહીં કાંઈ નહીં, મારે આ દવા લેવી જ છે હવે.
એ લેવાની હોય ને તો ભાઈ પૈસા કાઢો કાયો કા, અમારે પછી બધી આ દવા આજે વેચવાની છે.
હા હા, કેટલા દેવાના?
પચાસ હજાર.
પચાસ હજાર?
એ બાપા, તમે નહીં લઈ શકો, તમે નીકળો. હાલ ભાઈ, હાલ.
એ ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો. ના ના, લેવાની છે.
લેવાની.
આ લ્યો પૂરા પચાસ હજાર.
હાલ્યો આ દવા.
એ ભાઈ, જુવાન તો હું થઈ જ જઈશ ને?
એ જુવાન થઈ જાય, પણ અમે આ કેવી ને એવી રીતે જ પીજીએ. એ સાંભળો ભાઈ, સવારમાં ઉઠી નરણા કોઠે જો આવડા સફેદ રહ્યા ને એ પાંચ કટકા અને આવડા ફોતરા ઈના છે એ પાંચ કટકા સાવવાના છે ભાઈ.
એ ભાઈ, કડવા તો નહીં હોય ને?
અરે ભાઈ, આ દવા કડવી હોય કોઈ દી.
એ હારું હારું, હાલો, સવારમાં ઉઠીને જ.
ઉઠી નરણા કોઠે હો.
એ કાંઈ વાંધો નહીં,
હા,
કાંઈ વાંધો નહીં. કાલ સવારમાં હે ને પાંચ કટકા આ પી જાઓ અને પાંચ કટકા આ પી જાઓ, પછી જોઈ લે હું જુવાન થઈ જાઉં.
એ ભુજિયા, તારું ડોહું એટલું બધું અકામ તું બૂસ ન મરાય, હરવે હરવે બૂસ મરાય.
હરવે હરવે બૂસ મારે તો તારા બાપ પૈસા વાળા કોઈ દી નો થાવી.
મૂંગો મર અહીંયા એટલે આવે. હવે રહ્યું ને આ પચાસ હજાર આયા હે ને, હવે કોઈને આપણે ને દવા ન વેચવી, નકર ડો પૈસા આવે લઈ બે જશે, કોકને ખબર પડી જશે તો.
તો હાલ કાલ આવશું.
હાલ ઘરે જઈને લુગડા બદલાઈ નાખી.
હાલ હાલ.